તો અમદાવાદમાં વરસાદ બાદ રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. રિંગ રોડ પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાહન ચાલકો જીવના જોખમે માર્ગ પસાર કરવા માટે મજબૂર બન્યા છે. શાંતિપુરા સર્કલ રોડ ઉપર જ ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
ચોમાસાની સિઝનની અંદર તમે અમદાવાદ આવતા હોય, પોતાના પરિવાર કે પોતાના સગા સંબંધની મુલાકાત લેતા હોય તો પહેલાં તમારે અમદાવાદ શહેરની હોસ્પિટલની મુલાકાત લેવી પડશે. તેનું કારણ છે અમદાવાદ શહેરના રોડ રસ્તાની જે દયનીય હાલત જોવા મળે છે, કારણ કે ચોમાસાની સિઝન આવે અને વરસાદની શરૂઆત થાય અને રસ્તાઓ ધોવાની શરૂઆત પણ થતી હોય છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે, અમદાવાદ શહેર ફરતે આવેલો SP ring road, Shantipura circle જે છે ત્યાં રસ્તાની હાલત ખૂબ જ બિસ્માર છે. અંદાજિત 2 મહિનાનો વધારે પણ સમયગાળો વીતી ગયો છે, તેમ છતાં રસ્તાઓ જે છે બિસ્માર હાલતમાં જોવા મળ્યા છે. અનેક વખત અકસ્માતો સર્જાયા છે. વાહન ચાલકો પણ ખૂબ જ પરેશાન જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રકાર રસ્તાઓની હાલત જોવા મળે છે. અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી રહ્યો છે. વાહન ચાલકો પોતાના વાહનને લઈને પણ ક્યાંક ને ક્યાંક ભય અનુભવતા હોય, કારણ કે ચોમાસાની સિઝનમાં જ્યારે વરસાદ વરસ્યો હોય અને વરસાદનો પાણીનો ભરાવો થયો હોય ત્યારે આ જે રસ્તા છે ત્યાં પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોમાં ભયનો અનુભવ કરતા હોય છે. ત્યારે જે પ્રકાર રસ્તાઓની શરૂઆત જોવા મળી રહ્યા છે, માત્ર સનાથલ સર્કલ જ નહીં પરંતુ અમદાવાદ શહેરના અનેક એન્ટ્રી પોઈન્ટ એવા છે, અમદાવાદ શહેરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં રસ્તાઓની પણ બિસ્માર હાલત જોવા મળી રહી છે. દર વખતે ચોમાસાની સિઝનની અંદર આ પ્રકારના રસ્તાઓ જોવા મળતા હોય છે. અત્યારે તંત્ર આમાંથી ક્યારે બહાર નીકળશે અને શહેરના જનતા, જે શહેરની લોકો છે ત્યાંને સારા રસ્તાઓ પ્રાપ્ત થશે એ સૌથી મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.